જો સિંહ બોલે, જો આની અંદર હે ને એ પાછો બોલો મહિને તો આપણે પાછા આવ્યા. જો હમણાં બોલે, જો બોલે સિંહ, જો સંભળાય બોલે ને સિંહ. જો આમ અંદર હે, અંદર જો આની અંદર હે, જો આ પિંજરું હે ને એની અંદર બોલે, હમણાં નીકળશે. હમ નવા નવા પૂર્યા હોય ને, કાંઈ અટક બટક કર્યો હોય ને તો પૂર્યા હોય. જો આવ્યો અંદર દેખાય, આમાં નથી દેખાતો, બાકી હે અંદર એ.
ઉઠો ઉઠો.
હા, સિંહ ઊભો થયો હવે.
પથારી ફેરવી નાખી છે બધાની.
હા હા, જો પાણી પીવા આવે છે. હા
અહીંયા નો આવે.
હા,
ખોલી નાખ્યું એટલે
એક સિંહ જો આની અંદર છે, ખૂંખાર સિંહ છે. આમાં દેખાતો નથી, ઓમ દેખાય છે, એમ દેખાય પણ વિડીયમ નથી દેખાતો.
હું તો જો બેઠો એ દેખાય મોઢું.
જો બોલો,
એટલું
બધા અહીંયા જ આવી ગયા. સિંહ બોલવા માંડ્યો ને બધા જોવા આવી ગયા ફરતી બાજુ. જો બોલે સિંહ, જો કે હાલો ઓલી બાજુ જઈને, ઓલી બાજુ જઈને બતાવું તમને. ઓકે,
મેં વિડીયો ઉતાર્યો ને.
સિંહને જોઈ ગયો ને હુકો મહિનો ને ભાગ્યો ભાગ્યો ને અહીંયા આવી ગયા. જા હજી બી બીવે સિંહ, હુકો મહિનો ને ભાગ્યો, બીક લાગે. જો જો ખોટા નાટક કરી હવે તો એ. અહીંયા કલર કામ ચાલુ છે, બધે કલર કરી નાખ્યો, રિનોવેશન ચાલુ છે. હમ હાલો તો જો અહીંયા મગર ને એવું આવી ગયું છે, હમણાં તમને બતાવું. જો અહીંયા મગર ને એવું છે, જ્યાં બેઠી એમ લાગે કે ખોટું પડ્યું છે, પુતરા જેવું. જો દેખાય ના, હવે સાંસ વાળી મગર છે. અરે મગર એક આગળ મગર છે ત્યાં, અહીંયા ઠેઠ બે બેઠી છે ત્યાં.
ઘડિયાળ મગર, ઘડિયાળ મગર નામ.
ક્યાં છે પશુ
જો મગર છે અહીંયા, એમ લાગે ખોટી મગર છે ને મગરનું મોઢું બનાવેલું.
મોરી કઈ લાગે છે આમ. એમ ન ઉતારે,
ના, અટાણે મગર હે ને ખાઈ ખાઈને હુઈ ગઈ છે બધી. ખાઈ ખાઈને હે ને મગર હુઈ ગઈ. બપોર થઈ ગયા હે, હુઈ ગઈ છે. જુઓ, આ રહી મગરું. આ હે ને આપણી દેશી મગર. આ બધી નદીમાં હોય ને એ. ઓલી તો આ હતી ને એ તો સાંસવાળી મગર હતી. આ બધી છે ને આપણી દેશી મગરું છે. જાય રે, એક અહીંયા હુતી છે અને એક અહીંયા હુતી છે. બે મગર છે. આ મગર બધી છે ને આપણી દેશી મગર છે. અને આ હતી ને એ તો સાંસવાળી મગર હતી. હવે હાલો આપણે આગળ જઈએ. આગળ છે ને બધું હરફ ને એવું બધું છે, અજગર ને હરફ ને. હવે ઝાડવા ગોતતી હોય ને જો હવે ધનવેલ જેવા.
હા હો, મને બહુ જ શોખ ઝાડવા, મને ધનવેલ ને બધું બહુ જ ગમે.
અને આવા ધનવેલ જેવા ઝાડવા બહુ ગમે.
હા, હું બધે ગોતતી જોઈ, ધનવેલ ક્યાં ખાલી દેખી જાય એટલે લઈ લો પરબારું.
હા, હું ત્યારે સારી ધનવેલ લઈ લે ને,
આ તો ઓરી કોક ખીજાય તો પરબારું લેવાય.
ખીજાય તે કાંઈ તોડવાનું ન હોય. અહીંયા જો શું છે એ
મોરમો સેટ, મોરમો સેટ.
મોરમો સેટ. એ હું મોરમો સેટ
જાજો આમાં લખેલું છે.
જારીએ એવું છે, વાંદરા જેવું.
કેલી ચાકુ.
અહીંથી બતાવું તમને. જા જા બેઠું મોર મોરમો સેટ, મોરમો સેટ, મોરમો સેટ એવું છે.
મોરમો સેટ, મોરમો સેટ.
શું છે? હાલો, મોરમો સેટ શું છે? હાલો હવે ભાઈ જો અહીંયા છે ને કાંગારું આવી ગયું છે, જો તમને બતાવું. આ હે કાંગારું. હવે એની અંદર છે ને જો આમ બેઠું અંદર દેખાય. અહીંયા છે ને ભાઈ એટલા બધા જનાવર ને એવું બધું છે ને કે આપણે બતાવી બતાવીને થાકી જાય ને તો જનાવરને એવું ખૂટે એવું નથી. જો આ બાજુ છે ને ઝરખ ને એવું બધું છે. ઝરખ છે ને જો આમ હૂતું છે અંદર, જો તમને બતાવું. જો અહીંયા રહીએ દેખાય, આની માથે ફોકસ રહીએ. જો આમ બેઠું અંદર. એટલે અહીંયા ભાઈ છે ને આપણે બતાવી બતાવીને થાકી જાય ને તો ખૂટે એમ નથી, એટલા બધા જનાવર ને એવું બધું છે. જો અહીંયા છે ને શેઢાડી છે, જો તમને બતાવું, બે છે શેઢાડી. જો રે, એક અહીં બેઠી છે અને એક આ બાજુ બેઠી. બે શેઢાડી છે અને એક તો જો અહીંયા હુઈ ગઈ. જો અહીંયા હૂતું દેખાય. હાલો હવે આપણે છે ને હરફ ને એવું બધું જોવાનું છે. હરફ ને એવું છે અહીંયા, હરફ ને અજગર ને એ બધું જોતા આવીએ કેવું લાકડામાં વીંટાઈને બેઠું છે અજગર.
એક બે જામ વાહે હુતા દેખાય. દરિયા સૂર્ય કાચબા હે એટલે તડકે જ બેઠા હે. જોરિયા કેટલા બધા કાચબા હે, ઢગલો એક હે કાચબાનો. જોરિયા સૂર્ય કાચબા હે ને તો જો કેટલા તડકે કેટલા બેઠા, જેટલા હમાય ને એટલા બધા તડકે બેસી ગયા હે. જો જો ભાઈ આપણે હે ને કોબરા આવી ગયો હે. જો આ છે ઇન્ડિયન કોબરા નાગ. જો અહીં રહ્યો દેખાય. જો એટલે લાકડામાં છે. જો કેમ સડે છે, અધર અધર જ જાય છે. આ છે કોબરા, લઈ લેવા કોબરા દેખાય છે. એને એને ભાગી જવું છે, બાયણે નીકળતું લાગે. જો આ છોકરાને હિંચકામાં હે, અહીંયા ને અહીંયા છે. અને આ જો એને હે ને આમાં જ મજા આવે. સક્કરબાગમાં આવે ને એટલે અહીંયા ને અહીંયા બેઠો રહીએ, એવું કરે નહીં. એટલે ઉતરે હે. જો આમાં સડે હે. બાય બાય, હાલો મને ફરવા. તો ભાઈ જો કેન્ટીનમાં જઈ નાસ્તો કરવા, પછી આપણે હિપોપોટેમસ ને એ બધું જોવા જવાનું છે. પેલા નાસ્તો કરી લઈ થોડો થોડો, પછી જઈએ. હમણાં હું છોકરો ભૂખા થયા હે તો કંઈક લઈએ, પછી નાસ્તો કરી લઈએ, પછી જઈએ. તો જો અમે હે ને કેન્ટીન છે ત્યાંથી આપણે ભાઈ જો નાસ્તો લઈ લીધો છે. નાસ્તામાં જો આવી રીતે પફ ને આના હાટુ આઈસ્ક્રીમ ને એવું લઈ આવ્યો છે. આ બે પફ લીધા છે. ચાલો નાસ્તો કરી લીધો. અહીંયા નાસ્તો કરવા માટે છે ને જવું ટેબલ ને એવું બધું છે. અત્યારે આ ટેબલ ઉપર તડકો આવે એટલે આપણે ત્યાં નથી બેઠા, આપણે અહીં સાઈડમાં બેસી જઈએ. અને અહીંયા જો અંદર છે ને સક્કરબાગ અંદર છે ને હનુમાન બાપાનું મંદિર આવેલું છે, તમને બતાવું. જો આ છે હનુમાન બાપાનું મંદિર, જો દેખાય હનુમાન બાપા. હા જો આ સક્કરબાગની અંદર આવેલું છે હનુમાન બાપાનું મંદિર. આ કેન્ટીન છે ને એની પડખે જ આવ્યું છે, એવી રીતે મંદિર છે. હાલો આપણે નાસ્તો કરી લઈ, પછી આપણે જઈએ આમ હિપોપોટેમસ ને જોવા.
મને ઉતારો.
આપણે જો નાસ્તો પાણી કરી લીધા, પફ ને એવું ખાઈ લીધું. હવે છે ને આપણે જાય છીએ જોવા આગળ હરણ ને એવું બધું છે આમ આગળ, હિપોપોટેમસ ને નોરિયામાં હરણ જો તમને બતાવો હમણાં. નોરિયા બે છે નાના નાના, નોરિયા દેખાય, નોરિયા સફેદ હરણ ત્રણ હે, ત્રણ ત્રણ હે સફેદ હરણ. હમણાં આમ આપણે સામા આવે ને પછી હું તમને ઝૂમ કરીને બતાવું. હું તમને બતાવી દઉં ઝૂમ કરીને. બેઠા જંગલી ભેંસ આવી છે, બે હે, બે જંગલી ભેંસ. એક જો આમ આગળ છે ને કંઈક ખાય છે. જો જો બતાવો તમને, જા રે છે ને જંગલી ભેંસ. બે ભેંસ છે, એક અહીંયા છે અને એક અહીંયા છે. બે જંગલી ભેંસ છે જો. અને આ બે મા દીકરો જો આગળ આગળ જોતા જાય છે. શું જોવે છે?
જંગલી તમે ગાય બનાવી નાખી હતી ને એને ઈ જંગલી ભેંસ છે.
હા, તે જંગલી ભેંસ તો કીધું.
તમે જંગલી ગાય કીધી,
હા, જંગલી ભેંસ કીધું. જંગલી ગાય કેસો તું? હા,
જંગલી ભેંસ છે.
શું છે? હા, અહીંયા હિપોપોટેમસ હતો, અત્યારે નથી. અત્યારે અંદર કામ હાલે છે ને એટલે હિપોપોટેમસ ને
વિદાય દે
શું છે?
હિપોપોટેમસ અહીં કામ હાલે અંદર તો હિપોપોટેમસ નથી, હિપોપોટેમસ છે.
હમ
એ છે ને એને બીજે બીજી સક્કરબાગે જવા દીધી, રાજકોટની સક્કરબાગે જવા દીધી. જો હોય તો રાજકોટ જાજો.
હા હા, તને ખબર પડી ગઈ રાજકોટના સક્કરબાગે જવા દીધે.
આ બીજે તો ક્યાં જવા દે, તો રાજકોટના સક્કરબાગે જવા દે.
અને જો આ બાજુ છે ને જીબરા એવા છે, જીબરા તમને બતાવું.
આમ જો
જો આ બાજુ રહ્યા જીબરા,
ઓલો હાથી જા
જો રહ્યા જીબરા. કેટલા હે? બે જીબરા હે. હાલો ભાઈ, તો જો સક્કરબાગ ફરી લીધું છે. આપણે જાય છીએ ધીમે ધીમે ઘર બાજુ. હજી રસ્તામાં આવે છે પ્રાણી, હજી તો ઘણા પ્રાણી બાકી રહી ગયા છે. આ બાજુ જેવા જોયેલા હતા આપણે હણકા ને એવું બધું, એ બધું આપણે જોવા નથી ગયા. અને આ બાજુ જો ખોટું ડાયનોસોર આવ્યું છે. જો તમને બતાવું ડાયનોસોર, જો છે ને
છે ડાયનો.
ઉપર વરવાંગડા ને એવું છે. જો બતાવો છે, જો ટીંગાય, કેટલા બધા ટીંગાય છે. ઉપર પક્ષી બેઠા છે જો.